ભારતીય જનતા પાર્ટીને નવા પ્રદેશ પ્રમુખ મળી ગયા છે. બધા જ નેતાઓ અત્યારે પદગ્રહણ સમારોહમાં આવ્યા છે. અર્જુનભાઈ મોઢવાડિયા આપણી સાથે છે, એમની સાથે વાત કરવી છે. અર્જુનભાઈ, નવા પ્રદેશ પ્રમુખ, નવી ઉર્જા, કેટલો ઉત્સાહ છે?
જગદીશભાઈ વિશ્વકર્મા એ ઘડાયેલા કાર્યકર્તા છે. એ કર્ણાવતી નગરની અંદર એમણે બૂથ કમિટીથી શરૂ કરીને અમદાવાદ મહાનગર જેવા એક મોટા મહાનગરના પ્રમુખ તરીકે પણ સંગઠનનો અનુભવ મેળવ્યો છે. ધારાસભ્ય તરીકે ચૂંટાયા, મંત્રીમંડળમાં કામ કર્યું. એટલે ગુજરાતને બે એંગલથી જાણનારા, સંગઠન અને શાસન બંનેથી જાણનારા અનુભવી કાર્યકર્તા છે, ઉર્જાવાન છે અને અનુભવી પણ છે, યુવાન છે. એટલે જે જવાબદારી એમને મળે છે એ બધી જ બહુ નિષ્ઠાપૂર્વક બજાવે છે. અહીંયા એમની પાસે મોટો પડકાર એ છે કે રેકોર્ડ બ્રેક સીટ એમણે જે CR Patil અધ્યક્ષ હતા એ વખતે મેળવેલી છે, એ સંગઠનને એ જ ઉર્જા સાથે જાળવી રાખવી અને નવી ઉર્જા આપવાનું જે કામ છે એ એમણે કરવાનું છે.
યસ.
એટલા માટે એ હું માનું છું કે એના માટે યોગ્ય પસંદગી છે અને ખૂબ સારું કામ કરી અને સફળ થવાના છે.
પડકાર તમે જે કીધું, માત્ર 162 જ નહીં પણ સંગઠનને સાચવવાનું, અત્યાર સુધી આટલા વર્ષોથી CR પાટીલે જે રીતના નેતાઓને સાચવ્યા છે એ રીતના એ પડકાર પણ 27 પણ નજીક આવે છે.
નહીં, એ પડકાર તો રેકોર્ડ બ્રેક સીટ લાવ્યા છે.
હમ
બાકી તો ભારતીય જનતા પાર્ટી સંગઠનથી ઘડાયેલી, એ કાર્યકર્તાઓથી ચાલતી પાર્ટી છે, પરિવારોથી ચાલતી પાર્ટી નથી.
હમ
પરંતુ જે રેકોર્ડ બ્રેક સીટ લાવ્યા છે એ રેકોર્ડ બ્રેક સીટ જાળવી રાખવી છે અને એમાં વધારો કરવો છે.
હમ હમ
એટલે હું માનું છું કે એના માટે એકદમ યોગ્ય પસંદગી છે.
હમ
ઉર્જા, નવી ઉર્જા, નવી પેઢીની ઉર્જા એ જગદીશભાઈની સાથે છે, એટલે ચોક્કસ એ સફળ થવાના છે.
હમ આટલો સમય લાગ્યો, મતલબ છેલ્લા કેટલા ટાઈમથી ચાલતું હતું. CR Patil જ્યારથી સાંસદ બન્યા ત્યારથી કહેતા હતા કે પદ હવે મને આનાથી મુક્તિ આપો, તો આટલો સમય કેમ લાગ્યો?
જો એ તો લોકોની વાત હતી, યોગ્ય સમયે જ યોગ્ય પગલું લેવાતું હોય છે અને આ યોગ્ય સમયે જ લેવાયું છે, એટલે સમય બરોબર જ છે.
મીડિયા કર્મીની બંને બાજુમાં જે ચેરની વ્યવસ્થા છે ત્યાં આગળ સન્માનીય
જે નક્કી થયેલા સમય પ્રમાણે જ બધો નિર્ણય થતો.
અર્જુનભાઈ, એવું કહેવાય છે કે હવે પ્રમુખ બદલાયા, ધીરે ધીરે મંત્રીમંડળ પણ બદલાવાનું છે, સ્થાન અલગ અલગ નેતાઓને મળવાના છે.
ધારાસભ્યશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, પૂર્વ સાંસદ સભ્યશ્રીઓ,
તમારા માટે અપેક્ષિત છે મંત્રી બનવું છે?
જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, ચેરમેનશ્રી,
જો આ બધી ભારતીય જનતા પાર્ટી માટે આ કોઈ ચર્ચાઓ નથી.
હમ
ચર્ચાઓ લોકોની છે, પત્રકારોની છે અને નવરા બેઠા હોય એટલે ગોસિપની છે.
કોર્પોરેશનના મેયરશ્રી, ચેરમેનશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, સાથે તમામ ધારાસભ્યશ્રીઓ,
બધું યોગ્ય સમયે યોગ્ય રીતે થતું હોય છે.
જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી, જિલ્લા ભાજપના
એ જ્યારે જેનો સમય આવશે ત્યારે બધું થશે.
નહીં, પણ અર્જુનભાઈને બનવું છે મંત્રી.
પ્રભારી શ્રી, આ લોકો સિનિયર આગેવાનો, વરિષ્ઠ પૂર્વ પ્રદેશ ભાજપના હોદ્દેદારશ્રીઓ, જે આપણા વરિષ્ઠ આગેવાનો છે, એ લોકો ત્યાં તેનું સ્થાન લેશે.
નહીં, અર્જુનભાઈ કેવી રીતે કહી શકે કે અર્જુનભાઈ મંત્રી બને? અર્જુનભાઈની એવી વાત, અર્જુનભાઈ કાર્યકર્તા છે. આજે મને જવાબદારી ધારાસભ્ય તરીકેની મળેલી છે અને એ ધારાસભ્ય પદની જે જવાબદારી છે એ હું યોગ્ય રીતે નિભાવું છું. આટલા વર્ષ પછી મને મારા પરિવાર, મારા મત વિસ્તાર, અમારા નાગરિકો તરફ જવાનો મને મોકો મળ્યો છે અને હું ખૂબ સારી રીતે કામ કરું છું. એટલે હું એના ઉપર ફોકસ કરીને ચાલું છું. એટલે મને એ કોઈ આના આ બનવું છે કે તે બનવું છે એવી કોઈ મહત્વાકાંક્ષા રહી નથી. બધું ઘણું બધું જે જીવનમાં હતું, કરવાનું હતું, ઘણું કરેલું છે.
Thank you so much Arjunbhai.